વાડીએ જવાય. આ આપણે આવી ગયા આપણી જમીને. ડેલો ખુલ્લો છે, આપણી ગાડી આવી ગઈ, દવા છાંટવાની છે. આ આપણું નાનું એવું મકાન, ઝૂંપડું નાનું એવું જોઈ શકો છો. અહીંયા આપણે બેઠવાનું ખાટલો, કુંડી પાણી પીવાની માલ માટે. આ દવા છે. આપણે ધીરે ધીરે હાલ્યા જાય ખેતરમાં આટો મારવાની. બાજરી હતી, બાજરી વઢાઈ ગઈ. અહીંયા જુવાર હતી, જુવાર કાઢી નાખી. સામે જોઈ શકો છો હરભલા હોટલ દેખાય છે તમને. અટાણે આપણે ખેતરમાં પૂગી ગયા. જોઈ લો, ખેતરમાં ડુંડાને ઉતરી ગયા, બાજરો નીકળી ગયો. ઓઘા કરવાના બાકી છે, એ આજકાલમાં થઈ જશે. જુવાર વાઢવાની છે, જુવાર વાઢવાની છે. મજૂર નથી થતા. એમાંય બાજરો છે, મસ્ત બાજરો. હવે આપણે ધીરે ધીરે આપણી માંડવી સાઈડ જઈએ. દવા છાંટવાનું ચાલુ થઈ ગયું. એક જ પંપ છે, બે પંપ હોત તો આપણે છાંટવા લાગત. એક પંપ છે એટલે છાંટવાની મજા આવે નહીં. બે જણા હોત તો ગાયે ઘા છટાઈ જાય. તમે જોઈ શકો છો આપણે માંડવી દવા છાંટે છે પપ્પા. આપણે હાલે જાય માંડવીમાં. માંડવી તમે જોઈ શકો છો, માંડવી સામે લગી માંડવી છે જ. પપ્પા માંડવી સાથે આ નિશાનનું ઝાડવું રાખ્યું છે આપણે. આ બધા આપણી નારિયેલી છે, બધી નારિયેલી આપણી જ છે. ભાગ રાખેલો છે એટલે આપણી જ ગણાય. જુવાર એટલી વઢાઈ ગઈ. બાજરો વાટીને ત્યાં થયા હતા તો જુવાર વાઢવા બેઠા હતી દાડિયા, ત્યાં તાણું થઈ ગયું. 5:30 થાય એટલે દાડિયા તો ભાગે. તમે જોઈ શકો છો આપણું મકાન સામે શેડ છે સામે. પપ્પા હેઠ એટલે હેઠે પૂગશે, પછી આ નિશાન ફેરવવાનું આવશે, અહીંયા આવશે એટલે. સામે સ્વામિનારાયણ મંદિર બને છે, તમે જોઈ શકો છો ધીરે ધીરે.
વરસાદ જેવું લાગતું નથી, વરસાદ હમણાં આવે. વાદળા થઈ ગયેલા છે. આપણે કંઈ કામ નથી કરવાનું, ખાલી પાણીના એક કેન ભરીને આપવાના છે. સીટ કુંડે પાણી ભરવા જવું પછી. પપ્પાનાથી નિશાન જોઈશ, ક્યાં નિશાન આવે છે. આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. આ બ્લોગમાં મજા આવે તો સબસ્ક્રાઈબ કરજો ચેનલને, લાઈક કરજો.